સાંજની સલામ. Good evening, praise the Lord, hallelujah. ઈશ્વરની સ્તુતિ થાવ કે જેમણે આપણી પ્રાર્થનાઓ સદા અને સર્વદા સાંભળી છે, જેમણે આપણી પ્રાર્થનાઓને કદી અવગણના કરી નથી. હા, એવા ઈશ્વરની સ્તુતિ થાવ, એવા પ્રભુની સ્તુતિ થાવ કે જેઓ સતત આપણી સાથે છે, આપણી પડખે છે. હાલેલુયા. કદી આપણને છોડી દેતા નથી, કદી આપણને મૂકી દેતા નથી, કદી આપણને તરછોડી દેતા નથી, કદી આપણને કાઢી મૂકતા નથી. અને ખાસ પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને વિશ્વાસ કરીએ કે આજે સાંજે જે ઈશ્વરને મળવાના માટે આપણે આવ્યા છે તેઓ એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ ઈશ્વર છે નહીં. અને એ એકલા જ ઈશ્વર મારું અને તમારું બધું ભલું કરશે. હાલેલુયા, પ્રેઝ the lord. એ જ ઈશ્વર તમારું અને મારું ભલું કરશે. એ જ ઈશ્વર તમારા અને મારા માટે સગળું અનુકૂળ કરશે, સાનુકૂળ કરશે. અને જે કઈ બાબતો આપણી ખિલાફ હશે, યશાયા ચોપન સત્તર પ્રમાણે, હાલેલુયા, દૂર થશે. હાલેલુયા. ચોક્કસ તમારી સેવાઓને રોકનારના પણ પ્રભુ કબજો લેશે અને યથાયોગ્ય જે પ્રમાણે તેમની ઈચ્છા હશે એ પ્રમાણે સારું અને શ્રેષ્ઠ કરશે. આપણું કામ તો આપણા સતાવનારાને પણ માફ કરવાનું છે. હાલેલુયા. એટલે આપણે એ બાબતો કદી ભૂલી ના જઈએ. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. આપણા ઈશ્વરે અત્યારે આપણને આ સમય આપ્યો છે તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે અને તેમની આરાધના કરવા માટે. હાલેલુયા. અને સાથે પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ કે આપણે લગભગ આ માસના અંત તરફ આગળ વધી રહ્યા છે અને જૂજ દિવસોમાં આપણે ક્રિસમસના પર્વની શરૂઆત કરવાના છે. હાલેલુયા. અને એક સુંદર સમય પ્રભુએ, એક એવો સમય પ્રભુએ આપણે માટે રાખી મૂક્યો છે, જેમાં આખા વિશ્વના લોકો સાથે મળીને પ્રભુના જન્મોત્સવનો આનંદ મનાવે. હાલેલુયા. એ સુંદર દિવસો આવનાર છે અને આ કોઈ મનુષ્યનો વાયદો નથી, આ તો જીવતા ઈશ્વરની સ્તુતિ અને ભજન કરવાની બાબતો છે અને બધા માટે ખચિત એ દિવસો આશીર્વાદનું કારણ બનનાર છે. Hallelujah, praise the lord. ખરેખર આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી, આપણા ઈશ્વર જેવા પ્રભુ કોઈ નથી કે જે જગત પર અદ્ભુત રીતે આવ્યા. હાલેલુયા. તમારો અને મારો બચાવ કરવાના માટે. હાલેલુયા. મારા અને તમારા માટે આપણા ઈશ્વરે પોતાનું સ્વર્ગનું સુખ છોડી દીધું અને ગભાણમાં તેઓ આપણે માટે અવતર્યા નહીં. તમને અને મને જીવન આપનાર ઈશ્વર પ્રભુ, હા, તમને અને મને જીવન આપનાર ઈશ્વર તમારા અને મારા માટે પૃથ્વી પર આવ્યા, પણ તેમને માટે ઉતરવાના માટે, તેમનો જન્મ થાય એને માટે કોઈ જગ્યા ન હતી, કોઈ જગ્યા ન હતી. અને તેમણે ખબાણમાં પોતાનું સ્થાન રાખ્યું. પશુઓની રહેવાની જગ્યાએ નહીં. પ્રભુના જીવન તરફ આપણે જોઈએ તો એ ઉપલી મેડીમાં પોતાના લુગડા ઉતારીને, જબ્બો પેરળ ઉતારીને, ટુવાલ લઈને તેમણે શિષ્યોના પગ ધોયા.
તેમણે આપણને કહ્યું કે હું તમને મિત્ર કહું છું. આપણને દાસ નહીં પણ મિત્ર બનાવ્યા. હાલેલુયા. માલિક કે છે જે કરે છે એ દાસને ખબર હોતી નથી. આપણે માટે આપણા જન્મ પહેલા હજારો રસ્તા ખુલ્લા કર્યા. આપણો નાશ ન થાય, આપણને અનંત જીવન મળે. હાલેલુયા. આપણો નાશ ના થાય, આપણને અનંત જીવન મળે. Praise the Lord. કેટલી અદ્ભુત યોજનાઓ છે, નહીં? આપણે જ્યારે નાના બાળક હતા, આપણે આંખ ખોલી, આપણને આપણા માતા પિતા થોડા મોટા કરવામાં આવ્યા અને આપણે સમજણા થયા ત્યારે આપણે જાણ્યું કે આપણા માટે તો બધું જ તૈયાર છે. હાલેલુયા. જેમ આપણે પૃથ્વી પરના માતા પિતા આપણા બાળકો માટે સર્વશ્રેષ્ઠ આયોજનો કરીએ છીએ, તેમને ભણવાના માટે, તેમને આ લગ્નને માટે, તેમના લગ્ન જીવનના માટેના માટેની સઘળી જરૂરિયાતો અને ઇન્સ્યોરન્સ પોલિસી અને તેમને માટે ભંડોળ અને ઘણું બધું કરીએ છીએ, નહીં, કે આપણા બાળકોને આપણા ગયા પછી કોઈ તકલીફ ન રહે. અને પ્રભુ એક જગ્યા પર આપણને કહે છે, જો તમે પૃથ્વી પરના માતા પિતા થઈને તમારા બાળકોને સારા દાન આપી જાણો છો, હાલેલુયા, તો તેમની યોજનાઓ આપણે માટે કેટલી સર્વશ્રેષ્ઠ છે. હાલેલુયા. ઘણીવાર આપણે સમજી શકતા નથી. પ્રભુ આપણને કહે છે, મારી તરફ જુઓ, મારી તરફ જુઓ, મારી તરફ જુઓ. એક દીકરાને હોસ્ટેલમાં મૂક્યો હતો અને એના માતા પિતાએ કીધું હતું, રોજ બાઇબલ વાંચજે.
અને આ દીકરો રોજ ઉદાસ રહે, બધા બાળકો ખાઈ પીવે, બહાર જઈને કશું લઈને આવે, પણ આ ઘરમાં ને ઘરમાં બેસી રહે, એની રૂમમાં બેસી રહે. પછી એક દિવસ એને યાદ આવ્યું કે મારા મમ્મીએ કીધું હતું કે બેટા, રોજ બાઇબલ વાંચજે. અને બાઇબલની અંદર નાના નાના કવરમાં એના માટે જરૂરી વસ્તુ ખરીદવા માટે નાણાં પણ મૂક્યા હતા. એને બરાબર સમજાઈ ગયું કે મારા મમ્મી મને શું કહેવા માંગતા હતા. હું પ્રભુની પાસે જઈશ, બાઇબલ વાંચીશ, પ્રભુમય જીવન જીવીશ, મારી જરૂરિયાતો પણ સમય સમય પર પ્રભુ પૂરી કરનાર છે, મને માર્ગ દેખાડનાર છે, મારી મુશ્કેલીઓમાંથી બહાર કાઢનાર છે, મને સમજણ આપનાર છે. હાલેલુયા. પવિત્ર શાસ્ત્રમાં રહેલા એક એક વચન અમૂલ્ય છે, જેને જગતની કોઈ વસ્તુ સાથે સરખાવી શકાતી નથી. હાલેલુયા. ચોક્કસ એનો મતલબ એવો નથી બાઇબલ વાંચવાથી પૈસા મળે છે, પણ જેની જરૂરિયાતો બાઇબલમાં મૂકી હતી એ બાઇબલને કદી એ ઉઘાડતો ન હતો. કડવી વાત છે વાલા મિત્રો, આજે પણ ઘણા બધા ઘરોમાં જ્યાં રસ્તાઓ છે, જ્યાં જીવન છે, જ્યાં બચાવ છે, એના માર્ગો બતાવવામાં આવ્યા છે, એને ખોલીને કોઈ જોતું નથી. આવો આપણે સાંજના સમયે પ્રભુમાં મજબૂત બનીએ, સ્થિર બનીએ. જ્યાં યુટર્નની જરૂર છે આપણા જીવનમાં, ત્યાં યુટર્ન પણ લઈએ. જ્યાં જે બાબતોને છોડવાની જરૂર છે એ બાબતોને પડતી મૂકીએ, પ્રભુમાં આગળ વધીએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દિવસના અંતે પ્રભુ, ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક તમે આપી છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ, સ્તુતિ કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આગળના સમયમાં તમે અમારી સાથે રહેજો, તમે અમારી સંભાળ લેજો, તમે અમારી કાળજી લેજો.
હા પ્રભુ બાપ, આગળના સમયમાં મારી સાથે રહેજો પ્રભુ. જેમને હમણાં બહુ જ તમારી જરૂર છે. કોઈક છે પ્રભુ, તમને રડીને ફરિયાદ કરી રહ્યું છે, પ્રભુ કેમ મારું સાંભળતા નથી? પ્રભુ, એવા લોકોના ખભા પર તમારો જમણો હાથ રાખો પ્રભુ. તમે એના ખભા પર હાથ રાખીને કહો, એ ભાઈ, એ બેન, એ વૃદ્ધ, એ દીકરા, એ દીકરીના જીવનમાં તમે હજી પણ ઘણું બધું સારું શ્રેષ્ઠ કરી શકો છો એવા ઈશ્વર છો. તમે એમને કહો પ્રભુ, બીસ નહીં મારા દીકરા, તો બીસ નહીં મારી દીકરી, હું તારી સાથે છું, ગભરાઈશ નહીં, વિશ્વાસ કર, વિશ્વાસ રાખ. પ્રભુ, તમે એમની હિંમત બનો. જ્યાં એવા ઘરોમાં અત્યારે અમારી પ્રાર્થનાઓની જરૂર છે, અમારા દ્વારા, તમારા સેવક સેવિકાઓ દ્વારા તમે તેમની સાથે વાત કરો, બોલો અને તમે તેમને હિંમત આપો એવી પ્રાર્થના કરીએ છીએ. તેઓ પડતું ના મૂકે, સ્થિર થાય, શેતાનનો હાથો ના બને, પણ આવા સમયોમાં તેઓ વધારે મજબૂત થાય એવું તમે થવા દો. માસના અંતમાં ઘણા બધા ઘરોમાં નાણાંનો અભાવ છે પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, તમે એવા ઘરોમાં મદદ પૂરી પાડો પ્રભુ. પ્રભુ, જેમ તમારા સેવક એલિયાના હકમાં તમે કર્યું, એમ આજે તમારા બાળકોના ઘરોમાં પ્રભુ તેમનું કુંડીમાંનું તેલ અને હાંડલીમાંનો મેંદો ખૂટવા ના દો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જીવન જરૂરી સર્વ જરૂરિયાતો બાબતો તમે પૂરી પાડજો. લોકો પોતાના ઘરોમાંથી આભાર સ્તુતિના તમને અર્પણ ચડાવે અને સાંજની વેળાએ સાક્ષીઓનો મેળો ભરાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયા છે, તમારાથી દૂર છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, જાત જાતના નશાઓમાં છે, કુટેવોમાં છે, સોબતોમાં છે, પ્રભુ તેમનું જીવન તમે બચાવજો, તેમનો નાશ ન થાય એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ માંદા છે પ્રભુ, મારા પિતાની જેમ કેન્સર છે અથવા જીવલેણ રોગ છે, પ્રભુ પ્રાર્થના કરીએ છીએ તમે તેમને સાજા કરો, તંદુરસ્ત કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ દરેક તૂટેલા ઘરને જોડજો, લડાઈ ઝઘડા દૂર કરજો, જાત જાતના જાત જાતના વિષયોના લડાઈ ઝઘડા તમે દૂર કરજો, કુટુંબો સ્થાપજો, પરિવારો એક બને, ડિવોર્સ ખાલી થાય પ્રભુ, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે પ્રભુ, વિદેશ જવાનો આશીર્વાદ મળે, જોબનો આશીર્વાદ મળે, બિઝનેસ સારો ચાલે એનો આશીર્વાદ મળે પ્રભુ, લોનનો, મકાનનો, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. દેશ અને વિદેશમાં અપાતી જુદી જુદી પરીક્ષામાં તેઓ સારા ગુણોથી પાસ થાય એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સાજા કરજો. અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, વિશેષ મારી સાથે, મારી ટીમ સાથે, કુટુંબ સાથે અને મિનિસ્ટ્રી સાથે રહેજો. ને અત્યારે પ્રભુ અમને જે મદદની જરૂર છે પ્રભુ એ પર તમારા દૂતો સાથે પ્રભુ, દૂતો દ્વારા પ્રભુ તમે પરિપૂર્ણ કરાવજો પ્રભુ, પૂરી પાડજો એવી પ્રાર્થના કરજો. હમણાં સુધીમાં પાપ હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને નવી સવારમાં તમારું નામ લેવા તક આપજો. માગતા પ્રભુ ઈસુના નામમાં સાંભળો, માન્ય કરો બાપ. આમીન, આમીન, આમીન.